ઓમ દ્રામ દત્તાત્રેયાય નમઃ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. સોમવારને વીસ જાન્યુઆરીના રોજ રાત્રે આઠને ત્રીસ કલાકે અતિ શુભ તેવા ચિત્રા નક્ષત્રનો પ્રારંભ થયો છે, જે તારીખ એકવીસ જાન્યુઆરી મંગળવારે રાત્રે અગિયારને સાડત્રીસ કલાકે પૂર્ણ થશે. સુરતના શ્રી રંગચરણાનુરાગી તેવા શ્રી દિલીપભાઈ પારેખનો આ બાબત પર વધારે પ્રકાશ પાડતો લેખ સાંભળીએ. શુભ ચિત્રા નક્ષત્રમાં જ પ્રથમ દત્તા અવતાર શ્રીપાદ શ્રી વલ્લભ પ્રભુનું પાવન પ્રાગટ્ય થયું હોવાથી દત્તભક્તોમાં તેનું વિશેષ મહત્વ છે. વળી આ વખતે ચિત્રા નક્ષત્રના સમયગાળા દરમિયાન જ અનધાષ્ટમીનો પણ સુભગ સંયોગ બન્યો છે. તે આ વ્રત કરનારને વિશેષ પુણ્ય લાભ પ્રાપ્ત થશે. ચિત્રા નક્ષત્રમાં શ્રીપાદ પ્રભુને રુદ્રાભિષેક કરી શકાય, હિનાના અત્તરથી પૂજન કરી શકાય. શ્રીપાદ પ્રભુને પ્રિય તેવા હલવાની ભિક્ષા પીરસવાથી તેમને મોદિત કરી શકાય. આમ ભક્તિપૂર્વક પૂજા અર્ચન કરીને ભાવપૂર્વક દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા ની ધૂન બોલવાથી મંગળ ગ્રહની અશુભ અસરોનો નાશ થાય છે. ચિત્રા નક્ષત્રમાં સિદ્ધમંગલ સ્તોત્રનો પાઠ ફળદાયી છે તે સર્વવિદિત જ છે. આ ઉપરાંત શ્રીપાદ શ્રી વલ્લભ સ્તોત્રમ, શ્રીપાદ શ્રી વલ્લભ માલા મંત્ર અને શ્રીપાદ વલ્લભ બાવનીનો પાઠ કરી ઈશ્વરનો વિશેષ અનુગ્રહ પ્રાપ્ત કરી શકાય. શ્રી દિલીપભાઈ પારેખે સંગ્રહ કરેલી શ્રીપાદ વલ્લભ બાવની સાંભળીએ. શ્રીપાદ શ્રી વલ્લભ બાવની પ્રથમ દોહારૂપ ચાર પંક્તિઓ સાંભળીએ. સકળ તીર્થ ગુરુચરણમાં શ્રદ્ધા સહધરી નેમ, યાચુ ગણપતિ શારદા પ્રેરો સુમતિ તેમ. શ્રીપાદ શ્રી વલ્લભ નમો નારાયણ નરવેશ, તવ લીલા સ્મરતા મળો બ્રહ્માનંદ વિશેષ. શ્રીપાદ વલ્લભ બાવની. યુગે યુગે સંભર અવતાર, યુગે યુગે સંભર અવતાર, કરવા પૂર્ણ ધરે નિર્ધાર. કૃતયુગમાં જનાર્દન રૂપ, દ્વાપરમાં શ્રી કૃષ્ણ અનુપ, ત્રેતામાં રઘુનંદન રામ, કલીમાં ગુરુ સ્વરૂપે આમ. અઢાર શક્તિ પીઠમાં એક, દક્ષિણ કાશી માને જે. પાદ ગયા પુરાતન નામ, પીઠાપુર એ પ્રસિદ્ધ ધામ. વિપ્ર દંપતી કરે નિવાસ, અંધ પંગુ બે પુત્રો સાથ.
અપ્પલરાજ સુમતિ દત્તનાર, જીવન ધાર્મિક સદ આચાર, અભ્યાગત અતિથિ સત્કાર, માની ઈશ સ્વયં સાક્ષાત. શ્રાદ્ધ દિન મધ્યાહ્નની વેળ, દ્વારે યાચક દીઠો ઉભેલ. બ્રાહ્મણ ભોજન પૂર્વે આજ, અતિથિ સન્મુખ ભિક્ષા કાજ. પ્રેમે ભિક્ષા અર્પે જ્યાંય, સ્વયં દત્ત દર્શન દે ત્યાંય. માગ મનોવાંછિત હે માત, પ્રસન્ન તુજ પર જગનો તાત. બુદ્ધિવંત ગુણિયલ હો જેહ, સ્વસ્થ અને દીર્ઘાયુ છે. જગતબંધવ તુજ સમ સંતાન, આપ ટાળ કુળનો સંતાપ. વરંબુહી કહી સુગુપ્ત થાય, પુત્ર રત્નનો સુયોગ થાય. ભાદ્ર શુક્લ ચતુર્થી જેહ, સ્વયં દત્ત પ્રગટે નરવેશ. વજામ કૃશયુત જેના પાદ, તેજસ્વી લોકોતર ખ્યાત. અગ્રે દીક્ષા દાતા થાય, એના વચને મંગળ થાય. ગણક નિવેદે ભ્રાતી આમ, શ્રીપાદ રાખ્યું બાળનું નામ. ગણક નિવેદે ભાતી આમ, શ્રીપાદ રાખ્યું બાળનું નામ. કરતા અષ્ટમે વ્રતબંધન, સાંગ વેદને ભાષ્ય પઠન. નાની વય પણ અતુલિત જ્ઞાન, ઉપદેશે વિસ્મિત જનજાણ. લગ્ન સંબંધે સ્પષ્ટ વિચાર, ચતુર્થ આશ્રમનો નિર્ધાર. માત પિતાને ચિંતા થાય, અંધપંગુ પુત્રે શું થાય? દ્રષ્ટિ માત્રથી બંને ભાઈ, સ્વસ્થ શાસ્ત્રમાં નિપુણ થાય. માત પિતાની આજ્ઞા સાથ, કાશી પ્રતિ કર્યું પ્રસ્થાન. ગોકર્ણ કુરવપુર ખાસ, સોળ વર્ષ પીઠા પુરવાસ. સતી અંબિકા પતિ વિદ્વાન, પુત્ર મંદમતિ ચિંતિતમાન. યત્ન પ્રયત્ન અનેક ઉપાય, ગયા વ્યર્થ સહુ નિષ્ફળ જાય. નગરજનોમાં હાંસી થાય, પ્રાણ ત્યાગવા તત્પર થાય. સ્નાનાર્થે વિચરે શ્રીપાદ, કરે વિલાપ પુત્રને માત. માંગે આજ્ઞા ત્યજવા પ્રાણ, પૂછે સતસુત કાજ ઉપાય. અમી દ્રષ્ટિ નાખી શ્રીપાદ, પ્રદોષ પૂજન સૂચવે ખાસ. ઈશ માહરો કેવળ તુજ, ભજન યજન બસ એક જ તું. કહી કર્યું માનસ પૂજન, મૂર્ખ બન્યો એ અક્કલમંદ. રજક કરે સેવા નિષ્કામ, વંદન કરે દૂરથી આમ. ધુએ વસ્ત્ર આંગણ સુસ્વચ્છ, રાખી પાણી છાંટે નિત્ય. સેવાથી થય પ્રસન્ન આય, શ્રી ગુરુ વેદ બોલ મન માય, વસે કામના થાશે પૂર્ણ, ભોગવ સુખ આ જન્મે તૂર્ણ. જાણી મનોગત આપે વર, અગ્રજન્મ બન નૃપ સત્વર. બેદરપુરનો યવન નૃપાળ, મારો પણ નૃસિંહ અવતાર. રહેશે સ્મરણ થશે મેળાપ, મારે પણ અવતરવું ખાસ. જેને જન્મ મરણના ક્યાંય, સ્થળકાળ બંધન ન જરાય. લીલા પૂર્ણ થતા શ્રી આમ, કૃષ્ણા જળમાં લે વિશ્રામ. ત્રણ દશકનો નર અવતાર, દત્ત ભક્તિનો એ સરતાજ. ત્રણે કાળને પહોર આઠ, સદા સર્વદા જાગ્રત સ્થાન. વલ્લભેશ બ્રાહ્મણ વનમાય, લૂંટારાને હાથ હણાય. જટાધારીના રૂપે આમ, શ્રી ગુરુ કરે સજીવન જાણ. ત્રણ દિવસ ઉત્સવ ઉજવાય, કરવપુરે ભંડારો થાય. સ્તોત્ર સિદ્ધ મંગલ તુજ જાણ, વિજય અને શ્રી કરે પ્રદાન. ત્રિવિધ તાપને સડરી પુત્રાસ, બાવની પાઠે સૌનો નાશ. બાવની શ્રીપાદની જે ગાય, ભુક્તિ મુક્તિની પ્રાપ્તિ થાય. શરણ ગ્રહે શ્રીપાદનું જેહ, વિષ્ણુલોકમાં વિચરે તેહ. વિવિધ નામને રૂપથી લીલા કરે અનેક, ઘટ ઘટમાં રમી જે રહ્યો મૂળ દત્ત તે એક. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. આ શુભ અવસરે શ્રી દિલીપભાઈએ મોકલેલ પીઠાપુરમ ગુરુ મંદિરના અધિષ્ઠાતા અને સદગુરુ શ્રીધર સ્વામીના શિષ્ય તેવા શ્રી રામાસ્વામીના દર્શન કરીએ. શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.